જય માતાજી, જય રામાપીર. ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો આજે ભીમ અગિયારસ છે એટલે અમે આવ્યા છીએ ભવાની માના મંદિરે દર્શન કરવા. વર્ષો પહેલાંનું આ જૂનું મંદિર છે. પહેલાં અહીંયા કુંદનપુર કહેવાતું. શ્રી કૃષ્ણ વખતનું મંદિર છે આ. અત્યારે ભવાની મંદિર કહેવાય. તો ચાલો આપણે જઈએ ભવાની માના દર્શન કરવા. કન્ટિન્યુ મારા વિડીયોમાં બન્યા રહેજો એટલે હું તમને આગળ બતાવું ભવાની મંદિર અને ભવાની અહીંયા દરિયો છે મોટો. જો આ આવો કાંક દરિયો છે અહીંયાનો, ભવાની બીચ. હમણાં હું નીચે જઈને તમને બતાવું. જો અહીંયા માતાજી ભવાની માનું મંદિર છે. અંદર ફોન અલાઉડ નથી એટલે કાંઈ તમને વીડિયો નથી ઉતાર્યો. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જય શ્રી રામ.
તો ચાલો હવે જઈએ આપણે બીચ તરફ. કોમેન્ટમાં જય ભવાની લખવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે ભીમ અગિયારસ હતી એટલે માણસો પણ વધારે છે અહીંયા. તો અહીંનો કાંક આવો કાંક દરિયો છે. શ્રી કૃષ્ણ રૂકમણીજીનું અહીંયાથી તે
ટોપ કરવો નથી હવે.
જાઓ કાંક બીચ છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે નીચે જઈએ હવે. જો અહીંયા દાદરા છે.
કાંઈ નહીં, હાલો બસ આપણે જઈએ હવે નીચે. શ્રી કૃષ્ણ રૂકમણી માતાનું અહીંયાથી હરણ કરીને ગયા હતા. કુંદનપુર કહેવાય. વર્ષો પહેલાં, શ્રી કૃષ્ણ પહેલાંનું છે. અહીંયા ભવાની માં સાક્ષાત ત્રણ સ્વરૂપે દર્શન આપે છે. સવારે એમનો ચહેરો છોકરી જેવો હોય છે, બપોરના થોડાક સ્ત્રી જેવા લાગે છે અને રાતનો સમય થાય એટલે વૃદ્ધ અવસ્થામાં આવી જાય છે. કેટલા લોકો આ મંદિરે આવેલા છે એ કોમેન્ટમાં કહી દેજો.
આઈશી તમે બધા.
જો અહીંયા નાના નાના વ્લોગર પણ આટા મારે.
જય શ્રી રામ.
જો આપણે નીચે આવી ગયા છીએ.
લઈ લો.
મંદિર ઉપરથી દેખાય. અહીંયા પાણીપુરી ભેળની
તમને કેમ ના આવડે?
લારીઓ છે.
તમારો વિડીયો મને જો લાઈક.
તમારે કોઈને ખાવી હોય તો આવતા નહીં.
સિલ્વર ગોલ્ડન પે બટન તો આવે. સિલ્વર કા પેલા પેલા સિલ્વર નાનું આવે, પછી મોટું આવે. દેખો આ અમારા ભવાની.
આ નીચેથી મંદિર કાંઈક આવું દેખાય.
આ દીપાલી મમ્મી એમાં કરે છે. દીપાલી મમ્મી, તો આ પકડો તો.
જો આ મંદિર બતા અહીંયાથી આપણે નીચેથી મંદિર બહુ ઊંચું છે. જો અહીંયાનું પબ્લિક, કેટલું બધું માણસો છે આજે મંદિર. આ દરિયાની નીચે રાજાનો મહેલ આખો હમાઈ ગયેલો છે. આની આખી કહાની તો આપણને નથી ખબર, પણ થોડી થોડી ખબર છે.
એ તમે આવી જા.
જો તમારે આ ગાડીમાં બેહવું હોય ને તો આવતા નહીં હો.
આ દીપાલી મમ્મી, આ ઘરે તમે આવી જાવ છો. એ તમે આવી જાવ.
જો તમારે કોઈને ફોટા પડાવવા હોય ને તો આ ભાઈને બહુ મસ્ત ફોટા પાડતા આવડે. આ ભાઈને કહેજો ફોટા પાડી દે.
જય શ્રી રામ.
જો અહીંયા નાય બધા. જેને વોટર પાર્કમાં પૈસા ન દેવા હોય ને એને દરિયા જઈને નાહી નાખવાનું. વોટર પાર્ક કરતાંય મસ્ત જગ્યા હોય. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધુમાં વધુ શેર કરજો. તો ચાલો, હવે આપણે કરવાનું છે વિડીયોનો એન્ડ. કોમેન્ટમાં જય માં ભવાની લખવાનું ભૂલતા નહીં. જો હું તમને બતાવી દઉં દરિયો આખો.
વધુમાં વધુ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા બધાના સપોર્ટથી હું આગળ વધીશું અને હજી વધવાનું પણ છે, એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો. કાંઈ નહીં, હાલો હવે આપણે કરી દઈએ વિડીયોનો એન્ડ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર, જય માતાજી.